રૂપિયા, દોઢ લાખ રૂપિયા, બે લાખ રૂપિયામાં ગેરકાયદેસર પ્લોટ વેચ્યા. આ પ્લોટ વેચીને એમણે ત્યાં આગળ નગર ઊભું કર્યું. પણ આવનારા સમયમાં આ મહંમદ નગરીને રામનગરી બનાવવાનું કામ એ વોર્ડ નંબર સાતના કાર્યકર્તાઓ કરવાના છે. નામ બદલી નાખીશું એમનું, વિસ્તારનું નામ બદલીશું, કારણ કે અમે માનીએ છીએ કે આ સરકાર એ સરકાર ગરીબોની સરકાર છે, આ સરકાર એ દલિતોની સરકાર છે, આ સરકાર છે તે વંચિતોની સરકાર છે, અને આ સરકાર એ તોડવામાં નહીં પરંતુ જોડવામાં માને છે. આ સરકાર છે એણે એક વખત નક્કી કર્યું દરેકે દરેક વ્યક્તિને ઘર આપવાનું, એ જવાબદારી અમારા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની છે. ગેરકાયદેસર વસવાટની સામે પ્રધાનમંત્રી આવાસ યોજનાના માધ્યમથી આ બધા જ લોકોને ઘર આપવાની જવાબદારી એ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારની છે.